હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે 9:30 અને વાતાવરણની વાત કરું ને તો આજે તો બહુ મસ્ત વાતાવરણ છે. જો બતાવું તમને, જો કેટલું મસ્ત છે, એકદમ કાળું ડિબાંગ થઈ ગયું છે. મેં હું લે માંડ્યા રે મંડા ને આખું ગીત નથી આવડતું હો ભાઈ આપણને, થોડુંક થોડુંક આવડે છે. અને મમ્મીની લોકો છે ને અહીંયા શું કરે છે, જો મમ્મી અહીંયા છે ને, કાનાભાઈ જાગ્યા છે, જો અહીંયા રહ્યા પાછળ પાછળ દાદા ને કાનો. કાનો હજી હમણાં જાગ્યો જ છે, એટલે મમ્મી અહીંયા જો એને રૂમ હરખી કરે છે. આ રૂમમાં હૂતો હોય ને એટલે. કા મમ્મી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ મમ્મી.
અથૈ પદક્ત સર્તોસી કર્તુમદ્યોગમાશ્રિત સર્વકર્મ ફલ ત્યાગ તત કુરુ યતાત્મવાન.
સરસ. અને અહીંયા જો મારે કાનો હસતો હસતો આવે છે,
મામા
વાંકી ડોક કરીને. બા બોલાવે છે તમને બા.
બા મામા
મમ્મા કેતો.
છેલ્લી વાર સુધી વાર
અને આમ જોતો નીચે શું થઈ ગયું, નીચે શું થઈ ગયું છે એ જોતો તું.
લો લાવ લાવ મામા દો લાય.
બા મમ્મમ.
આજે કસ કરતા આ પેકેટ જોઈ ગયો, ઓલા પણ પડ્યું હતું કે છે બા મામા દૂધ પીલું હતું ને પછી તો કે બા મામા, હા તોય દે કે મામા
હા, હે મામા શેમાં ખાવાનું હોય મમ્મમ? હે પ્રાશિવ, મીઠું મીઠું કરતો,
આમ કરો કરો કાનું મીઠું મીઠું કરે આમ
મીઠું મીઠું. હા બા મામા.
બા મામા. દૂધ પી લીધું ને તોય દે દૂધ પી લીધું તું તો એ પેકેટ જોઈ ગયો ને ક્યાં આ મામા આમ કે છે જરીક પેકેટ દેખાતું બારું આમ તો કે બા મામા.
હે હા હા હા. હે પ્રાશિવ, એ આ તો મામા લઈને આયેલા દાદા આગળ.
મેં આ ક્યાં મામા ભાઈ ગયું છે
જો દાદા અહીંયા ઊભા છે ને તો અહીંયા. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
તો તમને સુવિચાર યાદ છે એક પણ?
હા,
યાદ છે તો કહી દો ચાલો.
આજનો સુવિચાર છે, શક્તિ અને બુદ્ધિ આ બંને કરતા સમજદારી વધારે અગત્યની છે.
આમ
બરાબર છે, સાચી વાત છે. અને એટલું બધું ખા છો હું કામ પણ તો ઓક આવે એટલું, પાછું ઊંચું જોવે ખાઈને.
અધર જોયું આમ એટલે એટલે પછી અધર જોવે ને એટલે
દાદા સામે જોવું પડે કે દાદા વળી હું કાંઈક કહી દે છે એમ.
આ કાઢી નાખો બેટા, હાલો પછી.
હાલો નીચે જો ને લેંગી નવી પહેરો, મમમ વાળી. પાછી કે મમમ બા મમમ એ બાબા બાબા.
અહીં જવા જવું બેટા, બોક્સમાં જોવું છે હાલ નીચેનો નાખો.
એ ભાઈ ગા બોક્સ.
તાર મમ્મા નીચે નો નાખી દેતો.
લે મૂકી દો ને બેટા, હવે તો મામા મૂકી દઉં હો બેટા. કુકુ જો જો આવ્યું. કુકુ ક્યાં છે? બોલા કુકુ ને આ વાવ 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 વાવ.
એ માથા પછાડશે જોજો.
આ વાવ કે છે કુકુ નો.
હા.
આમાં કેવો મારે?
હા.
ઠુંગા.
એ ઠુંગી મમ્મા, મારી દીકરીનું મમ્મા.
આ જો આ રીતે મામા.
મમ્મા મમ્મા એમ કહેવાય કેતો મમ્મા મમ્મા.
મામા.
જો આ બાજુ કેટલું મસ્ત ગ્રીન ગ્રીન થઈ ગયું. એમ અહીંયા તો આ જોઈએ ને તેમ થાય ગોવામાં આવી ગયા કા મમ્મી?
હા, એવું સરસ હોય.
હા.
તો આ બાજુ તો ઓલું કરી નાખ્યું એટલે તો અહીંયા આખું ભરાઈ ગયું લીલું.
હા.
કામ ચાલુ છે ને.
કા પાછું કપાસ રાશુ તને મમ્મા એમાં ખાવાનું? આમાં મમ્મમ કેવું લાગે? મીઠું મીઠું. બા મમ્મમ એમ કે
મામા.
કેતો
એ તાર હાલું.
એ નાલા આયડા ને એટલે લે લે મમ્મી કે લે લે કઈ નહીં. ક્યાં આલા પાસે જાવું જ?
દાદા ભાઈ દાદા.
જો જો ઉતરે છે.
અને ઓરવાય ઉતાર તો દિવાલ નો નડે.
ઉતરે છે હો.
ઓલું નડે દિવાલ.
પણ આને આમ કરાય.
વાગે વાગે ઈ કડ.
હા લે લે ઉતરી જા.
વચ્ચે હા સોની વાગે પેટે.
ટાટા.
જા દાદા ભાઈ જા.
લેંગી કાઢ પેલા લેંગી. હાલા એનું એટલે હાલા આમાં જાય પડ્યો હશે, કાંઈ નથી થયું. ચાલો તો અમારા ભાઈનું તે બધું ચાલ્યા કરશે, આપણે મળીએ થોડી વાર રહીને. તો જો અહીંયા બપોરનું જમવા માટે બેસી ગયા છીએ અને બપોરના જમવામાં છે કે શેનું શેનું કોબીનું શાક છે અને તુરિયા ગલકાનું મિક્સ શાક છે, રોટલો છે, એવું છે. અહીંયા જો મમ્મી છે ને કાલ મોસંબી લઈ આવ્યા હતા, તો મોસંબી છે. અને અહીંયા જો મારા કાનો. હા, હારો હાર મમ્મી કા જો જો જો.
રોટલો ખાવો છે.
અહીંયા જો પપ્પાએ લઈ લીધું છે તુરિયાનું ગલકાનું શાક ને રોટલો, અને મમ્મીએ તો રોટલો અને દૂધ. કા મમ્મી, તમને રોટલો ને દૂધ કેમ, શાક નથી ખાવું?
ના, મને રોટલો દૂધ
મમ્મી કે મને રોટલો ને દૂધ ભાવે, પપ્પા કે મારે શાક વગર નો હાલે. કા પપ્પાને શાક વગર નો હાલે ને મમ્મીને શાક વગર હાલે.
જમવા.
શાક ન હોય તો રોટલો ને દૂધે હાલે.
તમને રોટલી ને પાપડ ને એવું ભાવે જ છે ને? રોટલી પાપડ ને દૂધ.
મને એવું ભાવે.
તો કાનું તને શું ભાવે? કાનું કોના જેવો થયો છે? કાનું નહીં તે દાદા જેવો, શાક બહુ ભાવે એને. કાનું તું દાદા જેવો થયો છો? જોઈ મોસંબી
પાછો દાદા જેવો.
પપ્પાને ને દાદાને બેયને શાક વગર નો હાલે એટલે હા.
કામ ખાવાનું.
એટલે કાનું તે શાક વાળો થાય. હું પણ એ આખો હું જ કે છો હે કાનો? અને ભાવે જ કેટલી મોસંબી અને તો પણ હવે બધું ભાવવા માંડ્યું ને દીકાને. મીઠું મીઠું લાગે ને બધું હે કાનો? મીઠું મીઠું કે તો? અરે વાહ, મીઠું મીઠું પાપડ ને વેફર ને પપ્પાને જેમ તળેલું બધું. કાકાનું મીઠું મીઠું લાગે? આ કેવું લાગે? મીઠું મીઠું. મમ્મા.
લાલ ટમાટર.
હેડકી આવે છે, હેડકી. હે જો લે, ક્યાં આવી હેડકી? ક્યાં આવી કાનૂને? જોજો એ માર કાનુ જો લોટલો ખાય. હા તો બીજી ભાતનો છે. મમ્મમ મમ્મમ જો એ મમ્મમ એ રિહાવાનો છે? રિહાતો નહીં, ઓકે? જમી લેવાનું, રિહાવાનું નહીં. એ મીઠું મીઠું કે તો કેને કે તો મીઠું મીઠું બોલ. દાદા ક્યાં ગયા? લે લે.
દાદા.
કે તો દાદા.
દાદા.
હા.
દાદા. દીકુ, દાદા.
ક્યાં છે દાદા? કે તો દાદા.
ક્યારે બેબી કરી આવો?
દાદા. લે ગાંડો છોકલો. આ ચોમાસું છે ને એટલે મમ્મી બહુ આવે છે બાઈને. ગંધાતો છોકલો, માલ ગંધાતું છોકલું. ચાલો તો બધા જમવા માટે. આજે આપણે તે રોટલો ને શાક જ લેવાનું છે જમવામાં. કાકાનું રોટલો હારો ને મમ્મી ડાયટિંગમાં, એટલે મમ્મી કે રોટ હા જુવારનો એ કેમ? તો ચાલો બધા જમવા માટે. તો ચાલો જો અહીંયા વાગી ગયા છે 4:30, 4:45 જેવું થવા આવ્યું છે ને આપણે પી લીધી છે ગ્રીન ટી. અને હું વિડીયો ઉતારું છું ને એટલે કાનું જો કરે મારા જોવે છે બા બા બા. અને આ જો ખાનું આખું બહાર લઈને. હું તું ગોતતો તો આમાં? હે, તાર રસોઈ કરવાની છે પ્રાશિવ? એ લે, એ ગયો, એ ગયો. તું હું રસોઈ કરીશ આજે? શું બનાવીશ તું? હે? અને મમ્મી જો અહીંયા ગયા તા એના કેન્દ્રના કામે, તો આવી ગયા. આવી ગયા જઈને પતી ગયું કામ. અને આ જો કાનો.
અહીંયા જો મમ્મીએ ફિલ્ટર ચાલુ કર્યો. હું મૂક દે બધું આમાં, કાંઈ કાઢતો નહીં બહાર. ઓકે, યે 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 યા. મમ્મી કેમ આટલી બધી મોસંબી લાવ્યા હશે? કોમેન્ટ કરજો. શું કેવું તમારું? આજે બનાવવાનું છે સાંજના ભોજનમાં હું મમ્મી, બેંગન કી સબ્જી? ઓનલી બેંગન કે પોટેટો?
એકલે એકલા.
એકલી બેંગન. કાનું એકલી બેંગન બનવાની. તને ભાવે છે બેંગન? કાનો તો જો એને ચોકડીમાં બહુ વહી જવું હોય કા મમ્મી?
બહુ જ તે. હવે તો જો ને ચોકડીમાં જતો રહે.
જો. હું ઓલા પણ બહાર ગઈ ત્યારે ને?
હા, રસોડામાં કામ કરું ને તો એ ચોકડીમાં જતો રહે.
જો જો આટા ફેરા ના આશીર્વાદ એને દોય કઈ પીપી કરી ગયો ઊભો ઊભો.
ક્યાં બીબી આવી રે ગો? ક્યાં
મને ખબર, મને નથી ખબર.
પપ્પા તો ન્યા
તો જો અહીંયા મમ્મી સુધારે છે બેંગન. આપણે હમણાં વઘારી નાખીએ. ક્યાંક કરી આવ્યો હશે. ક્યાં શું શું આવી ગયું છે? આપણે બનાવવાનું છે બેંગન કી સબ્જી ને રોટી. ચાલો બનાવી નાખીએ, પછી આગળ આગળ મળીએ. તો જો અહીંયા આપણે ચાલીને ચાલવા ગયા હતા ને તો ચાલીને આવી ગયા ને ભીના થઈ ગયા. થોડો થોડો વરસાદ હતો હાર્દિક બ્રિજ ઉપર, આમ થોડોક એમ થતું હતું કે આખો બ્રિજ આજ પૂરો નહીં થાય, પણ પછી પૂરો થઈ ગયો. કારણ કે છે ને કીધું કે હવે આવે તોય નાઈ લેવી, પછી વરસાદ બંધ થઈ ગયો ત્યાંથી કે આ બે પલ્લી જશે, આવવું નથી કે એમ. તો એટલે આમ છાપટ આવી હોય ને એટલે થોડા થોડા પલાઈ ગયું, પણ આમ આખું ચલાઈ ગયું, પૂરો કરતા આવ્યા. ને અહીંયા જો આપણે હાર્દિક આવીને બેસી ગયા છે. હમણાંથી છે ને સાંજે હાર્દિક મળે છે કા?
હા, તો સાંજે જ મળું ને.
હા, પણ હવે પેલા તો કેવું જમવા ટાઈમે આપણે શૂટ લેતા, હવે મારે ડાયટ ચાલુ થયું ને એટલે જમવાનું કઈ હોય નહીં, એટલે કઈ આ શૂટિંગ આવે નહીં.
હા, એ વાત સાચી.
એને કારણ કે પછી એ લોકો ત્રણેય જમતા હોય મમ્મી ને પપ્પાની ત્યાં કાનો.
હવ.
તો જો મમ્મી મમ્મી જો અહીંયા.
પડે કા? અને કાનો કાના પછી કોણ રાખે? કાનો તરત ના લઈ આવે.
કાનાનું હું લઈને બહાર બેહું ને તોય કાનો દોડીને વહી આવે, તોય કાનો દોડીને એને ન્યાદ આવવું હોય.
ખાવા બેઠા ના જ રસ.
હા, એને ન્યાદ રસ હોય, એમ તો ખાવું કાંઈ ન હોય એમ.
દોડી દોડીને આવે.
કાકાનું અહીંયા જો બેઠો છે અત્યારે, પોપીટ થી રમે છે. કાર્ટૂન ચાલુ કર્યું ને એમાં નથી રસ, સારું છે એમાં નથી રસ, રમકડા જ રમે છે ને સારું એમ. આમ તો એને એ બધુંમાં રસ ઓછો જ, આમ ટીવી જોવામાં ને એમાં એ જાજો છે ને આમાં અવાજ આવે ને, આમ થોડોક ગરમ થઈ ગયો છે મમ્મી.
થયો છે.
લાગ્યો ને સેજ લાગે છે ગરમ હોય ને એવું. હા, એટલે આમ કળતર જેવું એમ.
એવું લાગતું હતું મને તે.
કપાળ ગરમ છે.
હા, કપાળ ગરમ છે.
માવો થોડોક છે.
તોય રેમા જ કરે, રેમા જ કરે, હાલ હાલત ક્યાં બંધ કરે છે પણ ઈ.
ત્યાં જે ઓલું નહીં, એમ ખબર ન પડે કે આને આટલું હશે એમ.
હા, હાલ હાલત કરવાનું, હાલ હાલત કરવાનું.
કઠણ છે બહુ.
એ દાદા ઈ કે મારી વાત કરો દાદા.
સોમવારે કેટલો
પ્રાશિવ, ફોન કર કે તો ડાડા. જો જો પોપીટથી જોજો, હમણાં દાદા દીકરો બે પોપીટથી રમશે. બે જાઓ, ચાલો બધા ફોડી નાખો. ઉભો રે ઘડીક, દાદા તને કર દે બધા, પછી ઊંધું કરી નાખો. દાદાને કે હવે ઊંધું કરી નાખો પપ્પા, એટલે હમણાં હા હા બધા ફોડ નાખો. તો શું ચાલે છે પપ્પા અત્યારે? ન્યૂઝ બ્યુઝ કઈ જોવો છો કે નહીં હમણાં તમે?
તો સૌરાષ્ટ્રમાં જળબંબાકાર છે.
બહુ વરસાદ પડ્યો કા?
અમરેલી, ભાવનગર, જુનાગઢ, રાજકોટ બધી સાઈડ.
સાચી વાત છે.
આઈનપા પંચમહાલ ને બધી.
બધે વરસાદ બહુ પડ્યો.
અને એક બાજુ કેદારનાથમાં ભૂસ્ખલન થયું, એમાં બે ત્રણ યાત્રી તો મરી ગયા.
ભૂસ્ખલનમાં દબાઈ ગયા હોય એટલે.
બધી બાજુથી અત્યારે આવું બધું હાલ્યા જ રાખે.
કેવું કુદરતે હું ધાર્યું છે કઈ ખબર જ નથી પડતી કા. વરસાદ આવે તે એકારે નકરું પાણી પાણી કરી નાખે અને ક્યારેક દુષ્કાળ પાડે ને તો પાણી જ ન આપે. બિચારા ખેડૂતોને જ મરો જ થઈ જાય ને આમાં.
કાં પાણી પડે ને કાં પાણી નું
દુષ્કાળ પડે, હા એવું છે અત્યારે. ના કાનાભાઈ જો અમારે રમવાનું, જો બા દીકરાનું બેયનું ચાલુ હવે. લે લે, તરત ખબર પડે હો, મંદિર સામું જ જોવે મમ્મી.
જીજી.
જો દાદા જે જે કરવા ગયા, કરો ચાલો જે જે.
જે જે કરવા ગયા. જે જે કેમ લેવાનું બેટા? આમ કેમ લેવાની આરતી? આમ.
હા, હવે જે જે કરવા જાય હોય એ ટાઈમ જોવો, ટાઈમ અત્યારે હોય જે જે.
દાદા એમ કે હાલો તો એમ કે જો.
જો જો જો, નો ગયા ને એટલે મારવા આવ્યો. દાદાને લઈ જા, જા જે જે કરવા. જા તું ને દાદા જે જે કરવા જાવ.
હાલો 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 હાલો.
કે હાલો દાદા જે જે કરવા એમ હો. જો લઈ ગયો, જો પરાણે લઈ ગયો. હમણાં જોજો ટોકરી લઈને આવશે. ચાલો ઘંટડી લેતો આય.
નાની ઘંટડી લેતો આય.
ચાલો કરો જે જે. પીપી થઈ ગયું છે ને વળી પાછું તો જે જે કરે એમ. જો તો નીચે ભલે ને ભીનું થઈ ગયું હોય.
કાના હશે બાજુ બેટા.
હવે કોક કે કે અહીંયા હું ગાંડા થયા છે બધા, અડધી રાતે આરતી કરે છે. એ કરો હાલો જે જે.
કરો બેટા.
હા હા, ગોળ ગોળ નકરો તે ફરફર કરે ને તો જો હોઠમાં ગયો ને તે દાંત ઘૂસી ગયો તો એને કઈ અસર નથી મમ્મી.
કાંઈ જ નહીં. તરત જ ખાલી હું કરીને બે.
હે પડી ગયો તો હું કેમ ગોળ ગોળ ફરે છો પણ નકરો? હા. નખરાળો એવો છે ને અમારે. હા.
તરત
પ્રાશિવ, તને ક્યાં વગાડ્યું દાદાએ?
દાદા ક્યાં વગાડ્યું?
દાદા ક્યાં વગાડ્યું બેટા? દાદા ક્યાં વગાડ્યું?
હા.
એ રમવા પીડ્યો છે.
નીચે ભલે ને ભીડું થઈ ગયું. હવે કઈ બહાર ન જાવ ને, સાનો માનો ઘર ભેગો થા, આમ જોઈને બહાર જાવ.
હવે ન જાય બેટા.
શર્મા તો નહીં હોય, અડધી રાતે ઈ બતાવતા દરવાજો.
હવે ન જાય બેટા.
મમ્મી.
બહાર લઈ જાય છે. હવે ન જાય બેટા.
જોઈને આ બેઠો ઈ.
ના, હવે બંધ કર્યું પપ્પાએ ઉપરથી. બંધ કર્યું.
નથી, મેં બંધ કરી દીધું છે. ટાટા કર દે.
ઉપરથી બંધ છે, હા.
ટાટા કર દે દાદાને. એ આવ્યો.
ઓલું બંધ છે, અંદરનું, બહારનો દરવાજો.
તો ચાલો, આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.